નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીમાં સતત બીજા દિવસે પણ અવિરત વરસાદ નોંધાયો છે, જેમાં સાવલી તેમજ સમગ્ર પંથકમાં ભર શિયાળે ચોમાસા જેવી સ્થિતિનું સર્જન થયું છે. સાવલીમાં સતત બીજા દિવસે પણ અવિરત વરસાદ નોંધાયો છે. સાવલી તેમજ સમગ્ર પંથકમાં ભર શિયાળે ચોમાસા જેવી પરિસ્થિતિનું સર્જન થયું છે, જેમાં રવિ પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ધરતીપુત્રોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી અડતાળીસ કલાક માટે વરસાદની આગાહીને પગલે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, જે અંતર્ગત ડાંગર, તુવેર, કપાસના પાકોને વ્યાપકપણે નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો સાવલી ડેસર તાલુકામાં બેવડી ઋતુનો અનુભવ, લોકોને ગરમીથી આંશિક રાહત પણ મળી છે. Report Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.